એટલે ભોગા તો નાય શું?
પણ કાકા તમે બોઘા નાખ્યો ને તો મારું હવે ઘરે બેસી ગયું એમ કહું ત્યાંનો.
પતંગ પતંગ પતંગ, વિદેશી પતંગ દોરા, વિદેશી પતંગ દોરા,
હલો ફિરકી ફિરકી ફિરકી, બત્રીસ તાર વાળી, બત્રીસ તાર વાળી.
પતંગ પતંગ પતંગ, એ પચાની બે, પચાની બે.
એ કાકા ઉભા રહો, ઉભા રહો.
હલો આઠસો ની ફિરકી. બોલો બોલો ભાઈ.
એટલે શું હે પતંગ?
પતંગ પતંગો લેવી છે પતંગ,
પતંગ લે પતંગ ફિરકી.
ઓ ઓ ઓ માર પતંગ
અને વિદેશી દોરી હે પાછી વિદેશી.
આ વિદેશી દોરી જુઓ, તાણે બત્રીસ તાર વાળી.
વિદેશી દોરી એવું બત્રીસ તાર વાળી.
આખા ગોમની પતંગ કાપશો ને તો એને તમારી કોઈ પતંગ નહીં કાપી શકે.
હમ
એમ સમજી લ્યો કે તમારા ગામને ઉતરે ને બગડી.
બગડી. તમે આ ફિરકી લેવો ને એટલે તમારા ગોમની ઉતરાયણ બગડીએ.
કેમ એટલે ઉતરેણ બગડી એટલે?
અરે આ વિદેશી ફિરકી છે અને તું પતંગ ચગાઈશ કે નહીં ચગાવે?
ઓય ઓય
એટલે આ તું ગમે એમ આમ ખેંચી ખેંચીને કાપી છે તો બધા ગામની પતંગ હોય એ કાપી નાખીશ તો, એટલે ઉતરેણ ના પતંગ ચગતા જ બંધ. આખા ગામમાં તારો નંબર આવશે, નંબર.
ઓય
તાણે પતંગ કાપતા કાપતા
એવું છે એમ કોને તાર
એમ.
એમની પતંગ કાપતા કાપતા તારી આંગળી કપાઈ જાય પણ તારી પતંગ નહીં કપાય.
હા હા,
એવું
હુએ.
જેમ કે જો અમે હે ને એવો એ રીતની ફિરકી જ અમે આમ આમ નથી જો ખાસ નહીં કાંઈ પણ દોરની ધાર એવી છે.
તાણે
એવું
પણ બધા ખોલીને બતાવી ખાલી આમ જો, આમ જો છે ને.
સમજો. ઓય દોરી તો અસલ હે હો,
હા આમ જો આમ, હા એના પૈસા અમે થાય એનો ભાવ
એક નંબર હે હો દોરી, એક નંબર હે હો કાકા તમારી.
તાણે
કારણે
તાણે બત્રીસ તાર વાળી હે.
એવું
હુએ.
પણ થોડીક મોંઘી આવશે.
મોંઘી તો આવે જ ને કાકા.
મોંઘી એટલે કેટલાની?
હાલે મેલ
એટલે અમને હે ને છેઠ અમેરિકા પડી હતી હજાર રૂપિયા, અને તો હે ને અમે ઓય અમે કેટલાની વેચીએ?
હજાર રૂપિયા.
આઠસો આઠસો.
આઠસો મેં જાતો આપણે હે ને ભાઈ ગામડામાં ધંધો કરો કે યાર,
તાણે ધંધો કરો ને એટલે આઠસો, નકર તો અમે હજાર માં ચાલીએ.
આપણા માણસો બહુ ભારે પાછું ઉડાડે નહીં.
હોવે. અને પાછા અમારે હે ને બોણી થઈ ને એટલે બોણીમાં હે ને માપે માપ.
એવું આઠસો રૂપિયા માર તો નહીં પોહાય હો ભાઈ, માને નહીં.
અને આ પતંગ પતંગ એક પચાસ રૂપિયાની લઈ જાઓ. કેટલી આલુ પતંગ?
અલ્યા એ કાકા પચાસ રૂપિયાની તો પતંગ ના હોય ના.
જમ
અરે બાપો પણ હે ને વગર પવન ની શકશે પણ એ.
અરે પતંગ એવી છે એમ.
હું
અલ્યા પણ વગર પવન ની તો એકે પતંગ ના સગે.
પણ આ વિદેશી પતંગ હે, તું કેમ સમજતો નહીં?
એટલે પછી તાર લેવી કેટલી ઈ કેને ભાઈ.
મારે તો પતંગો હવે તમે એમ કહો કે આ દોરી આખા ગામમાં બધાની પતંગો નહીં રાખે તો મારે તો એક જ પતંગ લેવી.
હા એટલે એક નહીં, આખી દહ નો બાંધો લઈ જા, એટલે કલર બદલાય કે ખબર પડે કે આ ભાઈની પતંગ એમ.
હા હા,
હવે કાકા હું સાચું કહું, મારે કલર કોઈ બદલાવો નહીં.
હા,
અમે તારો કલર ની બગડે કાઢ્યા.
શું બોલે શું બોલે તું?
કઈ ની પરમાનન્ટ કલર હે પતંગ નો.
આ કાળા કલર ની પીળા કલર ની લેતા જો ને તો તમારો વટ પડે એમ.
તાણે ના ભાઈ, પાછો એક પતંગમાં એક જ કલર આવે, એ તો તમે સમજો ને.
હા પણ એ તો મને ખબર હે, પણ હું આ રીતે પતંગ સગાવું ને બધે જો કાપું તો બધાને એમ થાય કે ના ઓલાની એક જ પતંગ જબર કાપે હે.
હા
એટલે જેટલી લેવી કેને પેલા બીજી વાત જવા દે હવે.
હા, તાણે તાણે અને ફિરકી લઈ જા,
એટલે
હા, આમ આમ જો
નકલ હે ને ચોક બીજો લઈ જાય ને તો તારી પતંગ નહીં સગવા દે.
ના ના લઈ તો જ આવી.
આ વાંસુ વાળી છે, વાંસુ વાળી આમ
જો હું છું
ઓવે એ તો વીસ ની છે હો.
તાણે લઈ લે.
તાણે
હા, લે કામ કર, નવ રૂપિયા આલી દેજે.
નવસો રૂપિયા, નવસો.
કેટલા?
નવ
અલ્યા કાકા મારે નહીં લેવી, લો પકડો, મારે લેવી જ નહીં યાર. યાર નવસો રૂપિયા હોય
એટલે પછી રોહો તમને હું હજુ કહું આવું નહીં જઈ મળે એમ.
હોવે તમે પૈસા હે.
પણ અલ્યા રોહો એટલે કોઈ આ નવસો રૂપિયા તમે છે કેટલા
આ
એટલે આ છે અમેરિકા લા અમે
કીધા?
એક કામ કરને ભત્રીજા, લે હા તાર કેટલા હાલો કેજી.
હું તો પાંચસો રૂપિયા આલું.
હવે લઈ જાવ દે ને, મુહૂર્તમાં હે ને બોણી બગાડવી નહીં. સારું લે હેડ પકડ, પતંગો તો લઈ જા વધારે.
પતંગ આ એક નહીં સાત.
સારું પૈસા લઈને હેડ.
હા યાર મારું હેડો કાકા, તમે ગોમ બાજુ જો હો
હોવે
ઓવે
તો ઓલા ઇલાકામાં ના જાતા હો.
કેમ ભાઈ, અમે તો વેચવા નહીં રે, બધે જઈએ.
પણ કાકા એ ઇલાકો હે ને ડેન્જર હે, ડેન્જર.
એવું છે એમ?
ઓવે આ પતંગો ને બતંગો બધું લઈ લે હે તમારું.
એટલે વેચવા તો નહીં રે અમે પણ
એટલે પણ કાકા તમે સમજતા જ નહીં કોઈ રીતે,
અમે હાલવા જ છીએ.
જમ એટલે કઈ લૂંટારા છે
તે લૂંટારા જ છે.
એવું સોર્યું કરતા નહીં.
હોવે એટલે તમે ઓર રાખજો, જો એ બાજુ તો ભૂલે ચૂકે જાતા નહીં.
સારું, એ તો નહીં જઈને જઈએ તો થોડું સંભાળીને રાખશું કા.
મારું હેડો તે હો.
સારું હા
હે કાકા, આપડા ચોર ના ઘરે ચોરી કરવા જાય તો તો
ભત્રીજા, હવે ઈ કે કઈ ઇલાકામાં જાતા નહીં, બરાબર? તો ઈ ચોર છે તો આપડે કોણ છે?
આપણે ચોર જ છીએ. હેડો હેડો
ના પાડે થોડા પાછા બચશે.
તાણે પતંગ લઈ લો, પતંગ દોરી પતંગ, હા પતંગ લઈ લો.
આમ વાઘા તો કૂટીને કોક આવે વાત કરે.
અરે ભાઈ ઉભા રહેજો.
આવો કાકા આવો, શું જોઈએ કો તમારે?
અહીંયા તમે ક્યાં ગોમ ને હવે? આ ગોમમાં નવા નવા લાગો.
અમે આ બાજુના ગામ વાળા છે કાકા, તમે પતંગ લેવાનું કરો ને.
હુવે
પતંગ નું એમને
પતંગ જોઈએ કે ફિરકી?
હોય
શું ભાવ છે પતંગ?
પચાસ ની એક ખાલી.
ઓ પચાસ ની એક.
હુવે કાકા, પતંગ પણ જીવી તેવી નહીં હો, વગર પવને સગે.
અહીંયા બહુ મોંઘું. હા, વગર પવન
હુવે ના સગે તો મારા ઘરે મારી જાજો. પણ
વગર દોરી શકતી નહીં પતંગ
એવી કાકા થઈ ના પતંગ આવે, તમે શું વળગી પડ્યા?
ના આવે. હા,
આ જો ફિરકી બત્રીસ તાર વાળી.
હું બત્રીસ તાર વળી.
હુવે અમે જે લેવા જાય ને એ હજાર રૂપિયામાં અમે લીધી બરોબર, તમે તમારા માટે હે ને આ કઈઢું માં જઈને આઠસો રૂપિયા મેડમ.
હું હું એવું એમને. હા, હમ હું આઠસો રૂપિયા ની,
હુવે કાકા, તમારા માટે જો, બીજા કોઈના માટે નહીં. હું કેવું કાકા?
હા, એ તો વાંધો નહીં.
આઠસો રૂપિયા ની એમને ફિરકી.
હુવે ફિરકી આઠસો.
અને બે ભેગું લેવું હોય તો
હે નોખા પતંગ લેવાની પચાસ ની એક, એટલે પછી એ તો હિસાબ કરી નાખવાનો કાકા.
પતંગ નો ખા ભાવ આવે.
એમ એમ ને, પણ મારે તો કાંઈ લેવું નથી.
હું
નહીં લેવું તો એ
ના,
તો પણ શું કાકા તમે ટાઈમ પાસ કરો એક તો.
નહીં, ટાઈમ પાસ કરો ખોટો હું તો.
એટલે તમે શી સાઈડ રૂપિયા?
આમ ગામમાં છે બજાર
હા
એટલે ઈ ઇલાકામાં તમે જાતા નહીં. હા
એવું એમ.
કેમ કાકા
હા, ઈ ઇલાકો ડેન્જર છે, ડેન્જર. હા,
ડેન્જર હોય બરોબર કાકા, તો અમે શું કે જેવા તેવા છીએ? અમને
એટલે ઈ ગામ કઈ જેવું તેવું નથી.
અમે તો ભાઈ ધંધો કરવા ને ગમે અમે તો જઈએ કે હો.
અમને કાકા ધંધો કરતા આવડે છે. હું
એટલે તમારો ધંધો ઈ ગામમાં થાય નહીં, હું તો હોય એવું કહું. હા હા,
એવું અને ધંધો કરીને બતાવમાં તો.
તો
તમે આ પતંગો બધી વેચીને આવો, હું મારું ઘર આ જ છે, હું આ જ બેઠો, હું આ જ બેઠો.
હા
તમે વેચીને આવો ને તો હજાર રૂપિયા માત્ર ઇનામ મળું તમને.
કાકા તો હવે વેચવી જ પડે.
હા અમે જા હટ.
હાથી જવો, હજાર રૂપિયા તમને આલું.
હા તો હવે વડીલ તમે હોય કે કલાકમાં જ અમે આવ્યા હોય તમે બેસી.
કલાકમાં બે કલાક ભલે થાય, હું આઈને અહીં બેઠો. હું
હા હા તો કાકા હજાર રૂપિયા તો રાખ.
તમારી પતંગ વેચાય, હું જોઉં કેવી વેચાય.
કાકા આપણને બે જણા કઈ રહ્યા એટલે કાંક ને કાંક તો લાગે હો મને.
હા વાત સાચી. આ ગામમાં એવા કેવા માણસો હશે તે આવી રહી કે એક તમે આ એરિયામાં જાતા ને વિચારીને જવું પડે એમ એમ ના.
કાકા એક આઈડિયા હે મારી
જો હા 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 એ જે તારી કામ લાગશે. હા કે મગજ તો તારું હો.
રાખશે ને?
હા લે તું લઈને જા, હું આવું મારી રીતે હો.
હા તો લાવો કાકા સાયકલ લેડો. હા હા હાલો પતંગ લઈ લો, પતંગ પતંગ લઈ લો, પતંગ દોરા પતંગ દોરા પતંગ.
અરે ખા ખા, અરે આયા નાખ્યું ખા ને ખા ખા.
હાલો ફિરકી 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 હાલો પતંગ.
હા હા એ ભાઈ એ ભાઈ
હા કાકા શું જોતું કહો, પતંગ જોતી કે ફિરકી?
હમ શું ભાવ છે પતંગનો?
પતંગ પચાસ ની એક.
હા, પચાસ ની એક એમ ને?
હું આ પતંગ જુઓ તમે ખાલી એક વાર સગે પછી હેઠી ના ઉતરે, ગમે એમ કરો ને તોય તમે જુઓ ખાલી.
ઓ જો જો હું જો જો
આ જુઓ ખાલી બહારની પતંગ લાવે હું તમને ખબર છે.
હા,
હુએ અને ઈ છે દોરા.
આ દોરા છે એમ ને?
હુએ આ હે ને હજાર રૂપિયાની ફિરકી છે, પણ તમને હે ને હું આઠસો રૂપિયા માલું બરોબર.
પતંગ તો મસ્ત હો, પણ
પતંગ ને પતંગ પચાસ રૂપિયા ની એક છે કાકા, જેમ તેમ તો ના હોય. હુએ એટલે હુએ તમે શું જોતું કો મને ખાલી.
પચાસ રૂપિયાની એક આખી પતંગ? આ પચાસ રૂપિયા તાર પતંગ ના ના હોય.
અરે કાકા તમે ખાલી લઈ તો જો એક વખત.
ના, હું નહીં નાખતો તો તું તા.
અરે કાકા પણ તમે કઈ જો ખરા ફિરકી પતંગ,
હા, મસ્ત છે પતંગ ને દોય મસ્ત હો, પણ
કારણ એક વાર તમે સગાવત ખરા. હુએ ગાય તમારી લાગે.
હું નહીં હો ગાય મારી હે નહીં ના.
જાઓ હું નાઈ દઉં કાકા.
અરે ના ના બેટા ના.
ના તમે ખાલી સાયકલ પકડો, હું નાઈ દઉં નીંદ દઉં.
લો. અરે ના ના, હું નાખી દઉં, પકડ પકડ પકડ.
અરે ના ના હવે હું કાકા નાઈ દઉં.
અરે અરે હું નાખી દઉં, ઓલા પકડ.
અરે કાકા તમારે નથી નાખી, હું નાઈ દઉં ને ભાઈ, એટલે મને પુણ્ય થાય કાકા.
અરે તને ના આવડે. અરે મારશે માથું.
તારી આ ફિરકી જઈને આવી ગયા હે?
એ મને શું ખબર?
હે, આ ફિરકી જઈને આવી.
મને શું ખબર તારી ફિરકી, મને શું ખબર ચાહી નહીં તારે ઓ રાખવાનું હોય, હું વેચવા નીકળ્યો.
એટલે કાકા અમારી વર ચારે માં કા હોય જુએ. આ આવા ડોહાપણમાં તમે હે ને ચોરી કરતા હારા ના લાગો હુએ.
એટલે હું એ કઈ કઈ ચોરી કરી?
હા ને તે અમને તમે અહીં ગાડી ગયા ફિરકીની, અમને શું કઈ નહીં દેખાતું હોય? અમે ધંધો કરવા બેઠા કાંઈ અમને બધી ખબર જોઈ.
પણ તારો દોરો તને ખબર હોય ને, મારે રાખવાનો.
ત્યાં તો અહીંયા કેવી રીતે પૂછી ગયો મને એમ કહો.
મને શું ખબર અહીંયા પૂગી ગઈ.
તાણે આમ હવે ચોરી કરવાનું રહેવા દો કાકા ખોટી.
અમે ચોરી નહીં કરતા.
હા તો હવે હું તમને જા દઉં, નકર તો પોલીસ કેસ કરી નાખું તમારા ઉપર તરત જ. હવે પડે પેલા
ના ના ના, પોલીસ કેસ ના કરતો, પોલીસ કેસ ના.
તાણે ન કેવું ભૂલી તો આપણે ફોટો પાડો.
લે પકડ, લે સાહેબ, લે ફોટો. અરે ઉભો રહે, હરખે ધોપા દે, મને લાગવું પડે કે ચોર હે.
હમ હવે તમે મોઢું અમે જોઈએ છે ને હું તમને જાત કરું.
હા, સામે ઉભો રહો આમ. હમ.
બીજું કઈ નહીં ચોરી કર્યું ને
અલા કઈ નથી, મેં ફારી તાર પતંગ ને દોરા.
તો શું કરો પેલા ચોરી કરો.
અરે હવે જાન જાન જાન, અમને તો હું
આ બીજો ચોક આવે તો ચોરી કરતા નહીં, નકર તો દેવાવારી કરશે.
હા, અમે નહીં કરી તું જાન.
હાલો પતંગ લઈ લો પતંગ, હલો પતંગ લઈ લો પતંગ, હલો પતંગ,
હા ભાઈ હા, જી બનાવો એ બનાવી લો ને ખાઈ લે. હા અમે તો હોય નહીં ખાઈ એમ નહીં. એક તો લોહી પી ગયા, શું બનાવું શું નહીં ખાઈ લે. હા અમે તો જી બનાવો એ.
હલો પતંગ લઈ લો પતંગ, હલો દોરા પતંગ, દોરા પતંગ.
અરે પતંગ વાળો ભાઈ ઉભો રે ઉભો રે.
અલ્યા ભાઈ મને થોડું પાણી પણ મારું ઘરું બેસી ગયું હે કાકા, તો પાણી ભર્યો ને તમે હે ને સાયકલ સાઈડમાં કરી દો.
ભરતા હું તારે.
ગુએ હમ
હાલે પાણી
ભલે જો મને હવે મિલો
તો બાર વેચે હાલે પતંગ.
પચાસ રૂપિયા ની યાર.
ઓહો તો બહુ મોંઘી વેચે. તે આખા ગામમાં તને કોઈ પતંગ પાણી ના પાયું? હા એવું તમે પાસે એવું કે એમ ને. ના ના કશું વાંધો નહીં, પી લે પી લે પાણી પી લે હો. શાંતિ. પાણી પાવ ને તો ધરમનું કામ.
એ કાકા, અરે શું કરો તમે કાકા?
એટલે શું હે?
એટલે તમે મારી ફિરકી લઈને આવતા રહ્યા
એટલે તારી ફિરકી હું ચો લઈને આવ્યો હું?
અને તમે લઈને આવ્યા, મેં મારે ઓછે જોયા તમને.
અલ્યા એ ફિરકી હું નહીં આવ્યો તારી. એટલે
શું તમે વડીલ આવડું મોટું ઘૂમતું રાખો તમે ચોરી કરો હો?
અલ્યા એ આને તો ના કહેવો હોય તો નહીં.
હા ને ચોરી જ કરી હે ને કેમ વરી?
અલ્યા એ હું કોઈ ચોર લાગુ તને? એટલે ચોર લાગુ?
હું જ નતા હોય, હું પાણી પીતો તો તમે જે ફિરકી લઈ લીધી અંદર જતા રહ્યા તરત જ.
એટલે આમની પાઘડી સામે તો જો તું, પાઘડી સામે તો જો તું, આ ચોરીયું કરે વાત કરે.
અલ્યા તાર પતંગ પડી હતી લે હાથવાને.
એ સોર ને આ સોર છે બે જણા,
અલ્યા એ હું તને કોઈ ચોર કીધું?
ચોર નથી, હા વાકણ પડી ગઈ હતી.
અમને ધંધો કરવા દેતા નહીં.
વાપરો મારી વાત, ધંધો નહીં
અલ્યા ભાઈ તમે નતા, હું પાણી પીએ તને અરે બે ફિરકી લઈને જાય નાહી ગયા બોલો.
પણ તું આ પેલા પાંચ ગામના આગેવાન છે, આ તને સોર કેવો લાગે?
હું તને હું ચોર લાગુ?
સોર જેવા જ લાગે, સોર જેવા જ લાગે હે.
કોઈ ચોર લાગુ હે?
અલ્યા એ કઈ છોડ નાખે ઓએ.
એ મારી વાત સાંભળો. એટલે તને શું લાગે છે કે આજે એની ફિરકી નહીં લઈએ કે એમ કે હે?
હો. હવે ભાઈ અરે ફિરકી તો નહીં લે પણ ચોરી કરી કરી લે અરે ઈ
હવે શું ફિરકીઓ ના લે?
એટલે એ આગેવાન આમ આમ જો આમના મોઢા સામે તું જો તું
જો આમ જો આમ તને હું કોઈ સોર લાગુ?
એ અસલ ચોર જ લાગે અરે ભાઈ મને.
સોર
એટલે આ એમની ભાગડી અમે આ આ કેવડું ફંકું રાખે, હમણાં આ લઈ લે બધી ફિરકી. મને પૂછ ને
આગેવાન હોય તો આને હે ને ફિરકી લઈને બતાવે હેડો તાણું મોનું.
આ ખબર આ કેટલા ની છે?
આ હે ત્રણ હજાર ની.
હા, લ્યો સરપંચ, આ લ્યો આગેવાન, લ્યો તમે.
અલ્યા એ આ કોઈ ત્રણ હજાર ની હોય?
એટલે આબરૂ ના સવાલ હે ભલા માણસ, આમ
હુએ
ઓય જગા ભાઈ,
ના.
હવે ભાઈ હે ને
તમારી આબરૂ કેટલી ગામમાં?
હા,
આરે હે ને ચોરી ચોરી ને પતંગ લે.
અલ્યા એ આ લઈ લઉં લઈ લઉં, કોઈ ત્રણ હજાર ની કોઈ કિંમત મારા માટે કોઈ ના કહેવાય.
ના લે ના લે. અરે તને
ઓય ત્રણ હજાર ને ના પાંત્રીસો રૂપિયા આલે એમ કે ઓય.
સો રૂપિયા માથે આલ દો, સો પાછા માથે આલો, લઈ લો તમે તાર રાખો.
ઓએ ઓએ
આ સો ભલા માણસ એની મોઢા સામે જોઈને તારે વિચારવું પડે.
હમ ઈ ભાઈ તો ચોર નહીં પણ આ ભાઈ ચોર જ છે.
ના, હું તો ચોર ગણાણો.
તાણે
તો ઈ ભાઈ લઈ લે આ ફિરકી, તું જોઈએ હમણે.
ઈ
પકડે તારા ત્રણ હજાર.
હમ હવે હે ને ફિરકી તો લીધી પણ પતંગ નહીં લે, પતંગ ચોરી ચોરી લે ઈ રહી.
એટલે આ ફિરકી
અલ્યા એ તને કોઈ સોર લાગુ? હું કોઈ સોર? હે
તારે આ છોડ છે.
હવે જ ને તે આ ચમ કે ભાઈ પતંગ ચોરતા હતા, હવે બીજા ઘરે બીજા વેચવા વાળા આવશે તેમની પછી પતંગ ચોરી લે.
ના જગો ભાઈ લે પતંગ લે જગો ભાઈ ઓય.
અરે આ ભાઈ લઈ લે પછી આલ્યો ફિરકી તમે રાખો તમે તો.
હવે એ તો નહીં લે ભાઈ, તમે રહેવા દો ને. એ તો ચોરી કરતા હતા ને, મેં પોણે પાડતા હતા ને ચોરી કરી બોલો.
અલે ચોર નથી, ચોર નથી, હું તને ચોર જેવો લાગુ છું હે?
ભલા માણસ
અસલ ચોર જેવા
રાખો, તમે રાખો, પૈસા ના હોય તો હું આલું, તું રાખો.
અરે પણ ના પૈસા તો હે. શું આ ફિરકીનો ભાવ શું એ કેજી મન તું?
એ પાંત્રીસો ની
અલ્યા એ આટલો બધો ભાવ ના હોય યાર.
નતો કેતો નતો આ ચોરી કરવામાં જ હેડે અમે.
અલ્યા લઈ લે લઈ લે.
અલ્યા એ એટલે તું મને
અલ્યા એ તારી
લઈ લે.
જેવા જેવા સમજે હે?
તારી ધારમ તો સાયકલ ઊંધી લઈ લઈ અમે.
અલ્યા તારા પાંત્રીસો રૂપિયા સો રૂપિયા વધારા ના લઈ માન નહીં જોતા પાછા.
ઓએ
બસ જોયું, હવે તું હે તું તાર જા તારા રસ્તે.
ઓએ ઓએ
મને અરે હે ને પતંગ ચોરી ચોરી ને બે જણા લે.
અલ્યા એ
એ
ભલા માણસ તમે શું એ એ કરવા પતંગો લઈ લો ને. આ કેટલાની પતંગો તારી બોલ?
અલ્યા એ અલ્યા એ તારી વાતે તો મું હલવાણો મું હલવાણો. આ ફીર આ દોરાની ચોરી નાખે રહ્યો તો
એ પૂરા પછી એક વાત કહું તમને, ઓલો ડોહો ચોહીને આવ્યો વચ્ચે એવી એડવર્ટી કરે હે ને બધું કાલી કરીને આવ્યું.
શું હે? એ ડોહો ચોથી આવ્યો. એટલે આ દર વખતે હું પતંગ લૂંટી લૂંટીને પતંગ સગાવતો હતો ને હાથ પેલા હવે શું કરવાનું, બધે પૈસા એમ જ જાય. તારી વાતે તો મારે ભૂંગળી ભગાય, પણ ના આબરૂ તો નહીં જવા દઉં.
આબરૂ તો નહીં જ જવા દેવાની.
હું હવે
એટલે શું
અરે હા પતંગ લૂંટી લૂંટીને જ લે. અરે લૂંટવા જાય ના હોય તો
એટલે બોલ તારી પતંગની કિંમત બોલ તું.
કિંમત બોલ તું ખાલી પતંગ ને.
આ પાંચસો રૂપિયા પતંગ એ હજાર રૂપિયાની.
લઈ પંદરસો હાલ દો, પંદરસો હાલ દો.
અલ્યા પંદરસો હાલ દઉં તારા આરે પતંગ ના.
આ એક ના
તારા પતંગ ના શું હઈ કેજી તું?
બોલ
એના પાંચસો ને ઓના હજાર હે.
આ પાંચસો રૂપિયા ની બધી લઈ લેવાની છે તું રે.
લે માણસો
અલે તારા પાંચસો રૂપિયા લેજી તું ભાઈ.
એટલે કાક અરે હે ને બે બે પતંગ લે, વધારે તો નહીં લે.
પકડ.
આ બે બે લાગે આ તને કેટલી બધી પતંગો છે?
આ કોઈ પતંગો થોડી લીધી એટલે અમે કઈ થોડી લીધી હે?
હોવે
પાંચ પાંચ પતંગ જ લીધી તમે.
અલ્યા એ તું હજુ તું ઓળખતો નહીં મને.
તો આઈ હેડો તારે મોન
હોવે
લ્યો.
હેડો. આ બે પતંગ લઈ લો.
હમ
આ પતંગ હે ને વગર પવને છે બે પતંગ.
જગાભાઈ લે આ પતંગ.
અલ્યા એ અમારે હે ને વગર પવનની કોઈ જરૂર નહીં હો.
ના ના જગાભાઈ લે આ પતંગ.
તમારા ગામમાં પતંગ એમ નહીં,
હા, અરે એમ શું થઈ ગયું, લઈ લો વડીલ, લ્યો.
જગાભાઈ લે પતંગ.
હાલો હાજી. અને પૈસા આલ દો તમે તાર કેટલા થાય આના?
આ બે પતંગ હે ને હજાર હજાર વાળી છે, એટલે ઓના ચીલા છે તમને ખબર છે?
હા હા, આ લઈ દો તમે તાર, હાલ દેજો બધાય.
ચાર હજાર રૂપિયા છો.
અલ્યા એ આ ડોહો ચોહી ના ખોટી એડવર્ટી કરે રહ્યો વચ્ચે. મારા બાપ ના હે પૈસા ગુજુગવાનું ખાલી થઈ ગયું, હવે પૈસા થોડા જ વધ્યા, શું કરવું? હમ
હાલ દો જગાભાઈ, હાલ દો હવે.
લ્યો.
લો હેડો ચાર હજાર રૂપિયા થયો.
પકડ પકડ આ પૈસા લે, લાવ પતંગો.
હા, હવે તમારે કઈ બાકી રહ્યું છે?
હમ
ના મારે કઈ નહીં બાકી રહ્યું, મારે તો આવી ગયું બધું.
હારું ભાઈ, ઉપર હવે આ થઈ ગયું ને, આ માણા ઉપર ખોટા આરોપ ના કર.
ઉપર હવે અહીંથી કોઈ અમારા ગામમાં આવતો નહીં આજ પાસે.
હવે અહીંથી આવતો નહીં ગામમાં હોવે.
હારું હેડો હવે નહીં કહું તમને.
હા
અને આમ ચોર બોર કઈ કેતો નહીં અમને હોવે.
ઓએ
એમ ઈમાનદારી છે.
આ મોઢા જોઈ લેજે, મોઢા આગેવાન જેવા હે હોવે.
આ આ મોઢું જોઈ લેજે, પાંચ ગામમાં હું આગેવાન હું.
ઓ આગળ
હોવે નેર હોય છે.
ઓએ હા, જગા ભાઈ જગા ભાઈ
નામ શું તમારું? જગા ભાઈ તમારું?
ભૂરો ભાઈ નામ છે મારું હોવે.
હારું હારું.
નેર હોય છે હવે.
હારું વડીલ, મૂવી જવું હો. હા, શું કે ગમે એમ તો ઇજ્જત નો સવાલ હતો એમ.
ઇજ્જત અલ્યા આબરૂ તો અમે ના જવા દઈએ.
આબરૂ તો અમે ના જ આવે તો એ હોવે.
હા, વાત સાચી છે.
ઓએ કોઈ જેવા નહીં જેવા તેવા મોણા અમે.
હા, આ પાઘડી નું માન શું રહી ગયું છે તો,
તારે મેણું ના કરો.
વેણું ખાયા પણ વેણું ના ખાઈએ હોવે.
હાજી હાલો તો હું જવું હો.
જો હેડો ચાલ. મારા બાપના પૈસા ખીજો ખાલી થઈ ગયો,
શું દેખાય છે કોઈ?
કઈ નહીં દેખાતું, આમાં કઈ નથી. જુઓ હવે બસો રૂપિયા વધ્યા, શું કરવાના? અને બસો રૂપિયા ને
પૈસો તમારે બસો તો વધ્યા, પણ મારે તો રૂપિયો વધ્યો નહીં, રૂપિયો.
કશું વાંધો નહીં, આપણે આબરૂ તો હાચવી લીધી ને આપડી.
એટલે આબરૂમાં ને આબરૂ ભૂખ ભીરા થઈ ગયા.
ઓએ ભૂખ ભેરા થઈ ગયા. પણ ઓલા ઓલા ડોહો કોણ હતો?
હવે કોઈ ખબર નહીં પડતી, આપણા ગામમાં કોઈ લાગતો નતો. હવે હું શું કઉ છું, હવે જે હોય જવા દો. અને હવે ઉણાજી પાંચ હજાર નું લીધું હે ને, એને પતંગ સગાવો અને ખમણ મજા કરો.
આમાં શેડો તાર
હેડો તાર ઉત્તરાયણ ના દાડે આઈ જાજો મારા ધાબામાં તો.
સારું હેડો તાર મુજબ કરે.
સારું હેડો.
પતંગ આવી ગઈ, પતંગ. ઓલા બાબાનું ઘર આવી જતું ને.
ઓ ઓ કાંઈ
જો
બાબા
લે રે પતંગ વેગીને આયા
હમ
બધે
ઓએ કાકા બધું વેચીને આયા અમે.
ના હોય.
મોર મોર જોઈ લ્યો.
એટલે હા એ ખરા બાકી તમે ખરા હો, તમે ખરા કેવાય.
વેચીને આયા. આમ જો પૈસા લઈને આયા. હે તાણે
એટલે હા એ એટલે તમે ખરા કેવાય કે બાકી ઈ લાખો ડેન્જર હતો.
એવું એમ ને?
હા
એ ડેન્જર અમે ડબલ ડેન્જર છે તમારી.
હવે તમે વાત વાપરો કે ઈ લાગો ડેન્જર હતો ને સોરાનો હતો ને, તો અમે આ કાકો ભત્રીજો બી હે ને સોરે બધે પતંગો અમે સોરીને જ લાયા હતા.
હા હોવે હોવે શું હો હોવે એવું હતું.
વેચી નાખે ને હવે લાવો હજાર રૂપિયા.
તાણી.
ઓ તારી, આ તો છેતર્યા. આ જો મેં વાયદો કીધો તો ને,
હજાર રૂપિયા લે. હા
હા,
આ હજાર રૂપિયા હે.
હા લઈ લે ભત્રીજા, લઈ લે. અને હવે
હજાર રૂપિયા મેં કીધા એ પ્રમાણે મેં તમને આલી દીધા, બરાબર?
હવે હે ને બે ત્રણ પતંગ વધી છે, એ તમે
હા,
હવે લ્યો.
લઈ ગયો તાણે. હવે તમ
પણ મારેલા કઈ છોકરા બોકરા નથી.
અરે છોકરો, હા બસ જો
કશી વાંધો, તમે સગાવજો, તમે ને ડોશી બી.
ડોશી નહીં.
લે હા સગાવજો, રાખો.
તો કઈ વાંધો નહીં, એકલા સગાવજો. લે હેડ, હેણો કાકા, આપણે જવા.
આજે સગાવ ચાલો.
હા, આવજો આવજો.
એ હા.